નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે પ્રત્યાવર્તી પ્રવાહની અંદર જેડબલ Special M C Q જોઈશું. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એલ અને સીના બે છેડા વચ્ચેના વોલ્ટેજ અનુક્રમે ત્રણસો વોલ્ટ અને ચારસો વોલ્ટ હોય તો એસી ઉદ્ગમનો વોલ્ટેજ કેટલો? તો મિત્રો આર તો છે જ નહીં, તો એનો વોલ્ટેજ ઝીરો આવશે. અહીંયા શું આવશે? V C minus V L whole square, એટલે કેટલું આવે? ઝીરો. વીસી છે ચારસો, ચારસો માઇનસ ત્રણસો, એમનો વર્ગ એટલે સો વધે, સોનો વર્ગ અને એમનો વર્ગમૂળ એટલે સો વોલ્ટ આવશે મિત્રો. અર્થાત આપણો જવાબ કયો આવશે? સી આવશે. ચલો મિત્રો, સત્તરમાં એમસીક્યુ. એક શ્રેણી એલસીઆર પરિપથમાં આર સો ઓહમ છે, એલ દસની માઇનસ પાંચ ઘાત હેનરી છે, સી દસની માઇનસ અગિયાર ઘાત છે. પરિપથને એપ્સાઇલન જેટલો અચળ ડીસી વોલ્ટેજ લગાડતા કેપેસિટર પર માઇનસ નવ ઘાત કુલમ વિદ્યુતભાર જમા થાય છે. હવે ડીસી ઉદ્ગમને બદલે ઈ બરાબર ઈ જીરો જેટલા મહત્તમ વોલ્ટેજવાળું જ્યા વક્રી એસી ઉદ્ગમ જોડતા અનુનાદ વખતે કેપેસિટર પરનો મહત્તમ વિદ્યુતભાર ખાલી જગ્યા છે. તો મિત્રો ક્યુ બરાબર સી પરથી અહીંયા ઈ જીરો છે, તો ઈ જીરોને કરતા બનાવીએ Q zero by C. Q zero છે માઇનસ નવ ઘાત, આ છે માઇનસ અગિયાર, તો ઉપર જાય તો પ્લસ બે એટલે સો વોલ્ટ. હવે ક્યુ બરાબર સીવી, વી બરાબર આઈઆરએમએસ, અનુનાદ છે એટલે આઈઆરએમએસ મેક્સિમમ લખો, ઇન્ટુ એક્સી, એક્સી એટલે one upon omega C, C cancel થશે અને મહત્તમ પ્રવાહ આઈ જીરો લઉં છું. હવે મિત્રો અહીંયા આઈ જીરો એટલે શું આવે? V by R, R omega, omega one upon square રૂટમાં LC, છેદનો છેદ અંશમાં જાય તો એલસી આવશે. ચાલો બધી કિંમત આપણી જોડે છે. એ જીરો સો છે, સ્ક્વેર રૂટમાં એલસી એટલે દસની માઇનસ પાંચ ઘાત, સી કેટલા છે? માઇનસ અગિયાર ઘાત, આર અવરોધ છે સો, સો કેન્સલ થશે. આ કેટલા થશે? માઇનસ પાંચ અને માઇનસ અગિયાર માઇનસ સો, એટલે માઇનસ આઠ ઘાત કુલંબ આવશે. ઓકે, એટલે જવાબ ડી આવશે. ચલો અઢારમાં એમસીક્યુ મિત્રો, ત્રણસો પ્રાથમિક ગૂંચળાના આંટાઓ અને એકસો પચાસ ગૌણ ગૂંચળાના આંટા. એન વન ત્રણસો છે, ગૌણ ગૂંચળા માટે એન ટુ શું છે? એકસો પચાસ. ટ્રાન્સફોર્મર બે પોઈન્ટ બે કિલોવોટ પાવર ઉત્પન્ન કરે છે, એટલે પાવર કેટલો છે મિત્રો? બાવીસો વોટ. જો ગૌણ ગૂંચળામાંથી વહેતો પ્રવાહ એટલે આઈ ટુ દસ એમ્પિયર હોય તો ઇનપુટ વોલ્ટેજ અને પ્રાથમિક ગૂંચળામાં પ્રવાહ શોધો. તો પહેલાં આઉટપુટ વોલ્ટેજ શોધીએ છીએ. તો આઉટપુટ વોલ્ટેજ કેટલો આવશે? P by I two. P કેટલા છે મિત્રો? બાવીસો છેદમાં આઈ ટુ, આઈ ટુ દસ એટલે બસો ને વીસ. આ આઉટપુટ વોલ્ટેજ આવ્યું. ઇનપુટ વોલ્ટેજ માટે શું કરીએ? V one by V two, N one by N two. તો ઇનપુટ વોલ્ટેજ આપણને મળી જશે. એન વન કેટલા છે મિત્રો? ત્રણસો છેદમાં એકસો પચાસ. વી વન અને વી ટુ બસો ને વીસ, તો બે, આ બાજુ બસો વીસ ગુણ્યા બે કરીએ તો વી વન કેટલા આવે? ચારસો ને ચાલીસ વોલ્ટ. ઇનપુટ વોલ્ટેજ મળ્યો ચારસો ને ચાલીસ વોલ્ટ, બેમાંથી એક, બરાબર છે. અને પ્રાથમિક ગૂંચળામાં પ્રવાહ શોધો. ઓકે, તો ગૌણ ગૂંચળામાં પ્રવાહ છે પી બરાબર શું આવશે? V one I one. I one બરાબર P by V one. P તો એટલા ને એટલા આવશે, બાવીસો ને બાવીસો જ આવશે. જ્યારે વી વન કેટલા છે મિત્રો અહીંયા? ચારસો ને ચાલીસ, તો કેટલા આવશે? બાવીસ તો આપણે ચુમ્માલીસ લઈએ, દસ, દસ ભાગ્યા બે એટલે પાંચ એમ્પિયર. એટલે આપણો જવાબ આવશે બી. એક વિદ્યુત પ્રવાહ આઠ એમ્પિયરના ડીસી પ્રવાહ અને છ સાઇન ઓમેગા ટી એમ્પિયરના એસી પ્રવાહનો બનેલો છે, તો આઈઆરએમએસ કેટલો? સંયુક્ત પ્રવાહનો આપણે સૂત્ર લખીએ, આઠ વત્તા છ સાઇન ઓમેગા ટી. હવે આઈઆરએમએસ મિત્રો શું થાય? કોઈ પણના વર્ગના સરેરાશનું વર્ગમૂળ. તો વર્ગ કરીએ છીએ, પછી આઠનો વર્ગ ચોસઠ, બધાનો ગુણાકાર, તો કેટલો મિત્રો આવશે? છ ગુણ્યા બે એટલે બાર, બાર અઠા છન્નું, છન્નું સાઇન ઓમેગા ટી અને છત્રીસ sine square omega T. Average લઈ લઈએ તો ચોસઠનું ચોસઠ રહેશે. જ્યારે આમનું સરેરાશ છે ને સાઇન કે કોસાઇનનું સરેરાશ શૂન્ય થાય, જ્યારે વર્ગનું વન હાફ થાય. ચોસઠ વત્તા જીરો વત્તા અઢાર એટલે કેટલા થશે મિત્રો? બ્યાસી. અને આમનું વર્ગમૂળ લો ને એટલે આઈઆરએમએસ આવી જાય. બંને બાજુ સ્ક્વેર રૂટ કરો એટલે આને આઈઆરએમએસ કહેવાય. ઓકે, તો આપણે જનરલી નજીકનો વર્ગ લઈએ છીએ આપણે એક્યાસી, બરાબર? એક્યાસીનો નવ, એક્યાસીની બાજુ બ્યાસી છે એટલે નવ પોઈન્ટ ઝીરો પાંચ, એટલે એ જવાબ આવશે. સો ઓમ અવરોધ અને બે હેનરી ઇન્ડક્ટરના શ્રેણી જોડાણવાળા પરિપથમાં પચીસના છેદમાં પાય હર્ટ્ઝ આવૃત્તિવાળો એસી પ્રવાહ વચ્ચેનો કળા તફાવત કેટલો? તો એક્સએલ બરાબર omega L, two pi F L, two pi F કેટલું છે મિત્રો? પચીસના છેદમાં પાય, અને આ છે બે, તો પાય કેન્સલ, સો ઓમ આવશે. અને અવરોધ આર તો છે સો ઓમ, તો કળા તફાવત મિત્રો જોઈએ, ટેન ડેલ્ટા એક્સએલ છેદમાં આર. આના પરથી નક્કી કરી નાખવાનું કેપેસિટર છે જ નહીં, એટલે આરએલ પરિપથ છે. સો ભાગ્યા સો એક, ટેનની વેલ્યુ એક ક્યાં મળે? પિસ્તાલીસ, પાઈ બાય ફોર આગળ, બરાબર, એટલે ડી આવશે. નેક્સ્ટ, ત્રણ મિલી હેનરી ઇન્ડક્ટન્સ અને ચાર ઓહમ અવરોધ ધરાવતું એલઆર શ્રેણી એસી પરિપથને વી બરાબર પાંચ કોસ એક હજાર ટી વોલ્ટ વોલ્ટેજ લગાડવામાં આવે છે, તો પરિપથના પ્રવાહનું મૂલ્ય શું? વી બરાબર ફાઈવ કોસ એક હજાર ટી, તો વીએમ શું આવશે મિત્રો? ફાઈવ. ઓમેગા કેટલા આવશે? એક હજાર. એલ કેટલા છે? ત્રણ મિલી હેનરી, ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તો એક્સેલ શું આવશે મિત્રો? ઓમેગા એલ, ઓમેગા એક હજાર. ઓકે, એલ શું આવશે? ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, એટલે ઉડી જશે, ત્રણ ઓહમ થયું. આર છે ચાર ઓહમ. ચાલો, પરિણામી ઝેડ શું આવશે? આર સ્ક્વેર વત્તા એક્સેલ સ્ક્વેર, ચારનો વર્ગ વત્તા એક્સેલ છે ત્રણ, તો આ આવશે સોળ અને નવ પચીસ, પાંચ વર્ગમૂળ. તો પ્રવાહનું મૂલ્ય કેટલું? તો પ્રવાહ કેટલો આવશે મિત્રો? આરએમએસ બરાબર વીઆરએમએસ, એટલે વીએમ બાય શું આવશે? રૂટ ટુ છેદમાં ઝેડ. ચાલો, વીએમ કેટલા છે મિત્રો? આ છે વીએમ પાંચ, આ રૂટ ટુ અને ઝેડ પણ પાંચ છે, તો પ્રવાહ આવશે વન અપન રૂટ ટુ, એટલે ફાઈવ બાય સેવન જેવું થાય એપ્રોક્સ. સી જવાબ આપણો આવશે. નેક્સ્ટ, સીઆર પરિપથ માટે સમય અચળાંક શું છે? સીઆર પરિપથ ક્યુ બરાબર સીવી પરથી સી બરાબર ક્યુ બાય વી, અહીંયા ક્યુ બાય વી મૂકો, આરના આર, હવે આરની કિંમત મૂકો, આર બરાબર શું આવે? વી બાય આઈ, વોલ્ટેજ ઉડી જાય, ક્યુ આઈ બરાબર ક્યુ બાય ટી, ટી ઉપર એટલે સમય ટી આવશે મિત્રો. ઓકે, સમય અચળાંક શું આવશે સીઆર માટે? સમય આધારિત આવશે. ચલો મિત્રો, એટલે કયો આવશે? સીઆર, એનો સમય અચળાંક આપણે જોયો, એટલે જવાબ સી આવશે. નેક્સ્ટ ત્રેવીસમું હોય કે એલસીઆર પરિપથમાં અવરોધ કેપેસિટર ઇન્ડક્ટર આસપાસ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એંસી, ચાલીસ અને સો વોલ્ટ છે, તો પાવર ફેક્ટર કેટલો મિત્રો?
તો કેટલો આવશે? ટેન ડેલ્ટા પહેલાં શોધીએ. વીસી માઇનસ વીએલ છેદમાં વીઆર. કેટલા છે મિત્રો વીસી? તો પહેલાં અવરોધ છે, અવરોધનો એંસી, કેપેસિટરનો ચાલીસ અને ઇન્ડક્ટરનો સો છે. વીએલ માઇનસ વીસી પણ ચાલે, તો સો બરાબર છે. વીએલ સો માઇનસ વીસી, વીસી ચાલીસ છેદમાં એંસી, તો ઉપર સાઠ. કેટલા આવશે? ત્રણના છેદમાં ચાર. ટેન ડેલ્ટા, આ ડેલ્ટા લઈએ સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો આ આવશે કર્ણ પાંચ. તો કોસ ડેલ્ટા શું આવે મિત્રો? પાસેની બાજુ છેદમાં કર્ણ, ફોર બાય ફાઈવ પોઈન્ટ આઠ, એ જવાબ આવશે. નેક્સ્ટ ચોવીસમું, એક નાનો સિગ્નલ વોલ્ટેજ વી બરાબર વી જીરો સાઇન ઓમેગા ટીને એક આદર્શ કેપેસિટર સીની આસપાસ લગાડેલ છે, તો શું થાય મિત્રો? આ માત્ર કેપેસિટર છે એટલે કળા તફાવત શું થાય? નાઇન્ટી થાય. તો પી બરાબર V R M S I R M S cos ninety, તો કોસ નાઇન્ટી એટલે ઝીરો, તો પાવર બરાબર શું થાય મિત્રો? ઝીરો થાય. કોઈ પૂર્ણ ચક્ર દરમિયાન કેપેસિટર સી વોલ્ટેજ સ્ત્રોતમાંથી કોઈ ઉર્જા સંગ્રહ પામતી નથી, કે પાવર શૂન્ય થાય છે. આદર્શ સમાંતર એલસી પરિપથમાં કેપેસિટરને ડીસી સ્ત્રોત સાથે જોડી ચાર્જ કરવામાં આવે, પછી છૂટું પાડો એટલે ડિસ્ચાર્જ થઈ જાય, તો પરિપથનો પ્રવાહ કેટલો? વળી પાછું શેમાંથી? ઇન્ડક્ટરમાંથી ઉર્જા મળે, પાછું શું થાય? ચાર્જ થાય, એટલે તે જ ક્ષણે આંદોલન કરે છે, વધઘટ થાય છે. જો આરએલ પરિપથની આવૃત્તિ એફ હોય તો ઇમ્પિડન્સ કેટલો? આર સ્ક્વેર વત્તા શું થાય? XL square. XL એટલે મિત્રો omega L R square, omega L two pi F એનો વર્ગ, તો four pi square F square L square આવશે. અથવા ટુ પાઈ એફના ટુ પાઈ એફ રાખીએ, શું આવશે મિત્રો? ટુ પાઈ એફ સ્ક્વેર એલના એલ, એટલે આ આવશે જવાબ. એ ઓમેગાની કિંમત મૂકીને ટુ પાઈ એફનો વર્ગ બહાર રાખવાનો છે. એલસીઆર એસી શ્રેણી પરિપથમાં અવરોધ, કેપેસિટર અને ઇન્ડક્ટર પરિપથના દરેકના છેડા વચ્ચે દસ વોલ્ટ છે. વોલ્ટેજ સરખો છે, અવરોધ, ઇન્ડક્ટર, કેપેસિટર દસ વોલ્ટ. શ્રેણીમાં જોડાણ છે એટલે પ્રવાહ સરખો હોવાનો, બરાબર? માટે આ પણ શું થાય? અવરોધ પણ સરખો થાય, આ બરાબર એક્સએલ બરાબર એક્સી થાય. દસનો થાય પણ મૂલ્ય સરખા થાય. જો કેપેસિટરના બે છેડા વચ્ચે શોર્ટ સર્કિટ કરતા ઇન્ડક્ટરના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો? તો કેપેસિટર નીકળી જાય છે મિત્રો, તો R square plus X L minus X C છે, તો શોર્ટ સર્કિટ કરતા એક્સી તો નીકળી જાય, એટલે શું રહે મિત્રો? ઝેડ આર સ્ક્વેર વત્તા એક્સએલ સ્ક્વેર, પણ એક્સએલના આર તો સરખા છે, તો અહીંયા શું થાય? આર સ્ક્વેર વત્તા R square, two R square root two R થાય ઝેડ. તો ઇન્ડક્ટરના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો? તો વીએલ બરાબર શું આવશે મિત્રો? પહેલા આઈ લઈ લઈએ. આઈ વીએલ છેદમાં ઝેડ. વીએલ દસ છે, ઝેડ કેટલા? Root two R. I L મળ્યું. વોલ્ટેજ વીએલ બરાબર આઈએલ આર. આઈએલની કિંમત મૂકી દઈએ દસ root two R into R, તો શું આવશે? દસના છેદમાં રૂટ ટુ. આપણો જવાબ આવશે સી. સપ્લાયના અવરોધને અવગણતા નીચે આપેલ પરિપથમાં વોલ્ટમીટર અને એમીટરના અવલોકનો જણાવો. તો વોલ્ટમીટરના માટે શું આવશે? બે માટે અવરોધ સરખા છે, પ્રવાહ પણ સમાન હોય, આથી શું થાય મિત્રો? વોલ્ટેજ ઝીરો થાય, કારણ કે બે એકસો એંસીના કોણે હોય, તો એનો વોલ્ટેજ શું થાય? શૂન્ય થશે. અને એમીટર, એમીટર માટે શું આવશે મિત્રો? Z is equal to R square. X L ને એક્સી તો ઝીરો થઈ જશે, કારણ કે બે સરખા છે. ઝેડ બરાબર આર, આર છે ત્રીસ, તો આઈઆરએમએસ કેટલા થાય મિત્રો? V R M S upon Z. V R M S બસો ચાલીસ છેદમાં ત્રીસ, તો આઠ તારી ચોવીસ, આઠ એમ્પિયર, એટલે જીરો અને આઠ એમ્પિયર, જીરો વોલ્ટ અને પ્રવાહ આઠ એમ્પિયર. તો મિત્રો આ આપણે પ્રત્યાવર્તી પ્રવાહની અંદર જે ડબલ સ્પેશિયલ પાર્ટ ટુ જોયા મિત્રો, અને અગાઉ પણ આપણે અલગ જુદા જુદા સેક્શનમાં જ ઘણા બધા એમસીક્યુ જોયા. તો આશા રાખીએ છીએ કે નાનકડું ચેપ્ટર છે, ઘણા બધા એમસીક્યુ જોયા જે તમને સ્પેશિયલ છે ડબલ ઈ અને neet માટે ખૂબ ઉપયોગી નીવડશે. Thank you મિત્રો.